મિત્રો, તે જે ટેન્ટમાં રોકાણો છું અત્યારે, હું મારી જે યાત્રિક સાથે અહીંયા રોકાયેલો છું, તો તમને બતાવી બહારનો નજારો. એકદમ મિત્રો નેચરલ. ત્યાં ભૂંગા પણ બનાવેલા છે. એન્ટર ગેટની સામે ગણપતિ માની પ્રતિમા પણ મૂકવામાં આવેલી છે ને એના પાછળના ભાગમાં પાર્ટી પ્લોટ પણ છે મિત્રો. તો એક વખત તમારા ફંક્શનમાં અહીંયા પણ એક વખત તમે ચોક્કસ લાભ લેવો જોઈએ. અહીંયા હોજ સ્વિમિંગ પુલ પણ છે. નાના ભાઈઓ બહેનો જે પણ નાવાનો શોખ ધરાવતા હોય એના માટે સ્વિમિંગ પુલ પણ છે. Kutch એટલે Kutch છે મિત્રો, તો તમને બહાર ક્યાંય જવાની જરૂર નથી. આપણે કચ્છમાં જે ખૂબ જ સારી સુવિધા ઉપલબ્ધ છે, તો એક વખત અવશ્ય મુલાકાત લેજો, એક વખત અવશ્ય પધારજો. મિત્રો, આ છે અંદરનો ભાગ. એન્ટર થતાં જ ફર્સ્ટ ક્લાસ ટુ બેડ, બે બેડનો રૂમ ઉપલબ્ધ છે. એસીની સુવિધા પણ છે અને એકદમ જોરદાર. તો મિત્રો, કચ્છમાં આવેલા મારા ભાઈ બહેનો યાત્રિક એક વખત અવશ્ય સંતકૃપા રિસોર્ટની મુલાકાત લેજો. મારા યુટ્યુબર ભાઈ બહેનોને નવા વર્ષના રામ રામ. તો મિત્રો, આ લોકેશન તમને બતાવી રહ્યો છું અત્યારે. નખત્રાણાથી ભુજ અંદાજે 50 કિલોમીટર અને નખત્રાણાથી આ રિસોર્ટ છે મિનિમમ 1થી 1.5 કિલોમીટર. સંતકૃપા રિસોર્ટ, સંતકૃપા હોટલ તો મોસ્ટ ઓફ તમે બધા છે નામ સાંભળ્યું હશે. તો સંતકૃપા હોટલની પાછળ જે અમારા પરમ સ્નેહશ્રી, યજમાનશ્રી, મિત્રશ્રી જે પણ કી અમારો સંબંધ ઘણા વર્ષોથી જોડાયેલો છે. તો મિત્રો, લક્ષ્મણસિંહ સોઢા એમનો રિસોર્ટ છે, તો ખૂબ જ સારી ફેસિલિટી છે. અવશ્ય એક વખત પધારજો. મારા જે પણ ભાઈ બહેનો યાત્રિક બહારથી Kutch યાત્રા કરવા આવે છે એમને હું કહીશ કે ચોક્કસ એક વખત સંતકૃપા રિસોર્ટ નખત્રાણાથી 1થી 1.5 કિલોમીટર દૂર આવેલ છે. તમને એમના હું નંબર પણ ટૂંક સમયમાં તમને આપી દઈશ, મારી ડિસ્પ્લે ઉપર હશે જ, તો એ નંબરથી કોન્ટેક્ટ કરજો. અંદરની તમને ફેસિલિટી બતાવું છું મિત્રો.
બહારથી ટેન્ટ દેખાય છે, પણ અંદર ફાઇવ સ્ટાર હોટલ જેવો ખૂબ જ વિશેષમાં મિત્રો સ્વિમિંગ પુલની પણ સુવિધા છે. આજુબાજુનો એકાંત એરિયો છે, ખૂબ જ મજા આવે. અને આપ લોકો સામે જોઈ રહ્યા છો અત્યારે ટેન્ટ, ચાર ટેન્ટ આ બાજુ છે અને છ ટેન્ટ ઓલી બાજુ છે, એટલે ટોટલ અહીંયા 10 ટેન્ટની સુવિધા છે. એ નેચરલ જેમને કહીએ ને રજવાડો, ગામડાનું વાતાવરણ, ગામડાનું કલ્ચર. એક સમયે આનો પણ વેલ્યુ હતો બળદગાડાનો. તો આ ગાડો જોઈ રહ્યા છો તમે, બાજુમાં નીચે છે ઘરઘંટી. જે ગામડાના માણસો હશે એમને ખબર હશે કે આનો મહત્ત્વ શું છે. તો દેશી બેઠક પણ બનાવેલી છે. એનાથી વિશેષમાં આ બાજુ પણ દેશી બેઠક છે. અહીંયા કને મિત્રો પાર્ટી પ્લોટ છે, જે હજારોની સંખ્યામાં અહીંયા કને ફંક્શન થતા હોય છે અને ખૂબ જ સારી સુવિધા છે. નાના છોકરાઓ માટે હિંચકા લપસણીની પણ સુવિધા છે. તો એક વખત અવશ્ય પધારજો સંતકૃપા રિસોર્ટ. તો મિત્રો, અમે લોકો અત્યારે સંતકૃપા રિસોર્ટમાં રોકાણા હતા. ખૂબ જ આનંદ લીધો, મજા લીધી અને ખૂબ જ સગવડ સુવિધા એક નંબર છે. અવશ્ય પધારજો. બાજુમાં તમે જોઈ રહ્યા છો અત્યારે સ્વિમિંગ પુલ. ઉનાળાના મોસમમાં આવી તો અહીંયા નાહવાની પણ ખૂબ જ મજા આવે. ને ત્યાં કને ટેન્ટની સુવિધા છે, ફર્સ્ટ ક્લાસ એસીની સુવિધા, એસી સાથે ઉપલબ્ધ. તો એક વખત અવશ્ય પધારજો. હર હર મહાદેવ.